જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં રહેતા કાળુ કરસનભાઈ સોલંકીના પુત્ર સહિત અન્ય બે યુવાનોને વન વિભાગમાં ક્લાસ 2 એટલે કે રેન્જ ફોરેસ્ટ ઓફિસરની નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા 75 લાખ નક્કી કરવામાં આવ્યા હતા. તેમાંથી રૂપિયા 4.5 લાખ ફરિયાદીઓ પાસેથી લઈને આરોપી બાબુ ધનજી રાખ, વિનોદ ઉર્ફે વિનય બાબુલાલ ગઢવી અને દીપક શ્યામલાલ સેન નામના શખ્સોએ જીપીએસના ખોટા ઈમેલ આઈડીમાંથી રિક્રુટમેન્ટ ઓથોરિટી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નામે ઇન્ટરવ્યૂ માટેના ખોટા ઈમેલ મોકલ્યા હતા અને તેનો ખરા તરીકે ઉપયોગ કરી ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા.
અમારી અપીલ એવી જ છે કે જો આવા આરોપીને આપણે જવા દઈએ તો જે અમે તો જાગૃત નાગરિક તરીકે જીવીએ છીએ, તો આને જવા દેવાના થતા નથી, તો આને પૂરેપૂરી કડક સજા થાય. અને અમને પણ બહુ સપોર્ટ મળ્યો સી ડિવિઝનમાંથી સાવજ સાહેબનો અને અન્ય પોલીસ ખાતાનો સપોર્ટ પૂરો મળ્યો. અમે આમાં એવા વ્યવસ્થિત સફળ થયા.
એટલું જ નહીં, આ ભેજાબાજ શખ્સોએ ફરિયાદી તથા અન્ય શખ્સો પાસેથી વિશ્વાસઘાત કરી મોટી રકમ પડાવવા માટે પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું, જેમાં નાથા લાખાભાઈ સોલંકી મારફત ફરિયાદીના પુત્ર જીતુ સોલંકી, પરબત પીઠિયાના દીકરા નયન તેમજ ખીમજી સોલંકીના પુત્ર ગૌતમ, આ ત્રણેયને વન વિભાગમાં સરકારી નોકરીએ લગાડી દેવાની લાલચ આપી હતી, જેમાં એક યુવાન દીઠ 25 લાખ રૂપિયામાં નક્કી કરવામાં આવ્યા હતા. નક્કી થયા મુજબ પ્રથમ 4.5 લાખ રૂપિયા આપ્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો. ત્યારે હાલ તો પોલીસે ચારેય ભેજાબાજ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં દીપક શ્યામલાલ સેન, જે એમપીનો વતની છે અને પોતે જોબ કરતો હોય આઉટસોર્સિંગથી અને આવી રીતે ઇન્ટરવ્યુ લેતા ફરતો હોય. અન્યમાં વિનોદ ઉર્ફે વિનય બાબુલાલ ગઢવી અને આરોપી નંબર 3 બાબુભાઈ ધનજીભાઈ રાખ પટેલ, જે કાલસારીનો વતની છે, વિસાવદરના, હાલ ગાંધીનગર રહે છે.